ચાલીસ પચાસ વર્ષથી રહીએ છે તો અમને ગરીબ માણસને અત્યારે ભગાડી દે છે અને હારા હારા લોકોને વસાવે, રૂપિયા વાળાને વસાવે.
હતું ત્યારે એને નતું જોતું ને અત્યારે માણ થયું છે તો એને જરૂર છે. અમે આપશું ને.
જે હક હિસ્સો તમે માંગતા હો એ અમે દેવા તૈયાર છીએ. અમારે જમીન છોડવા અમે તૈયાર નથી.
આ આક્રોશ છે રાજકોટના ભીમનગરમાં રહેતા લોકોનો. પંદરસોથી વધુ લોકો એકાએક મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી ગયા. મહિલાઓએ સૂત્રોચ્ચાર સાથે સાજિયા લીધા. અને પોલીસ અને તંત્ર દોડતું થયું. આ રોષ એટલા માટે છે કારણ કે ભીમનગર જમીન સાતસો કરોડની છે, જ્યાં પીપીપી ધોરણે મનપા આવાસ બનાવવા માંગે છે અને આ માટે જેપી કન્સ્ટ્રક્શન બિલ્ડરને એકસો ત્રણ કરોડમાં જમીન આપવાનું નક્કી કરાયું. જે અંગેની ભનક લાગતા જ ભીમનગરના લોકો મનપા કચેરીએ દોડી ગયા હતા અને હલ્લાબોલ કર્યો હતો, કારણ કે આ વિસ્તારમાં દલિત સમાજના લોકો પચાસ વર્ષથી રહે છે અને તેમની મંજૂરી વગર મનપાએ આ નિર્ણય લીધો છે અને જમીન બિલ્ડરને સોંપવાની કાર્યવાહી પણ હાથ ધરી.
આ વિસ્તારના લોકોની રજૂઆત છે. એ લોકોને પીપીપી યોજના નથી જોતી, નંબર એક. એ લોકો જંત્રી મુજબ પૈસા ભરવા જંત્રી મુજબ પૈસા ભરવા તૈયાર છે, તો જંત્રી મુજબ પૈસા સ્વીકારવામાં આવે, બરાબર? સાતસો કરોડની જમીન એકસો ને ત્રણ કરોડમાં આપી દેવી છે, એટલા મોટો ભ્રષ્ટાચાર છે. તમે ગરીબોનો વિકાસ કરવા માંગતા હો તો કુબલિયાપરા, શ્રદ્ધાનંદ, નરસિંહનગર આવા જે પછાત વિસ્તારો છે ત્યાં બનાવો, અમે તમારી સાથે છીએ. બાકી પોશ એરિયામાં પીપીપી યોજનાના નામે તમે ગરીબોના હેરાન કરશો તો અમે સહન નહીં કરીએ.
ભીમનગરના લોકોની માંગ છે કે અહીંયા જે આવાસ છે તેને સરકાર દ્વારા કાયદેસર કરવામાં આવે. જંત્રી પ્રમાણે અહીંના લોકો રૂપિયા આપવા પણ તૈયાર છે. જો કે મામલો ઉગ્ર બનતા મ્યુનિસિપલ કમિશનર દોડી આવ્યા હતા અને સમગ્ર મામલે સ્થાનિકોના હિતમાં નિર્ણય લેવાની ખાતરી આપી મામલાને થાળે પાડ્યો હતો.
વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની ગાઈડલાઇન છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે, તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અન્વયે નિર્ણય કરશે.
નિયમ પ્રમાણે પીપીપી ધોરણમાં સિત્તેર ટકા સ્થાનિકો સહમત હોય તો ડિમોલિશન થઈ શકે, પરંતુ અહીં તો લોકો સોએ સો ટકા સહમત નથી. તો પછી મનપાના સત્તાધીશોએ કોના ફાયદા માટે સાતસો કરોડની જમીન એકસો ત્રણ કરોડમાં પધરાવવાનો કારસો ઘડ્યો તે પણ એક સવાલ છે. ત્યારે ભીમનગરના લોકોની લડત સામે તંત્ર ઝૂકે છે કે પછી સત્તાના પાવરમાં બિલ્ડરના ફાયદા માટે લોકોને બેઘર કરવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન જુનેદ જફાઈ સાથે reporter Bhavesh Sondarva, V T V news, Rajkot.